રવેચી માતાની જય. આપણા દસનામ ભાઈઓની એ પણ જય. અને જય રામાપીર. હવે આજ તો એક બહુ દિવસ આપણે માટે સારો ના રવેચી બાપુ મહંત સુરેશગિરિ બાપુ કે જો કે હું તો અહીંયા તો અવારનવાર આવું કામ ચાલુ જ રહે છે, એવું નથી કે આજે જ આવું કામ ચાલુ છે, એવું નથી. પાછું અવારનવાર આવું ચાલુ છે, પણ આજ તો અહીંયા દીકરીનું કન્યાદાન કર્યું. આ બધા રોજથી આમાં ત્રણ કેટલા દિવસથી, આજ 15 દિવસથી બાપુ પોતે આમાં લાગી ગયા છે. કારણ કે કોઈ પણ કામ કરવું હોય, જે કરતો હોય એને ખબર પડે કે આની શું પોઝિશન આપણી ઊભી થાય. કોઈ પણ આ જવાબદારી છે એક મોટી. અને આ જો કે બધાય કામમાં આવા અહીંયા તો વર્ણન કરવું એટલે એ વર્ણન થઈ શકે એટલું નથી કે મોઢે સારું મનાવવું એવું પાછું નથી. અહીંયા આવા નવું કામ આમ ખુલ્લે દિલથી જ હોય છે જ્યારે હોય ત્યારે, પાછું એવું નથી કાંઈ. અમે તો અવારનવાર અહીંયા આવતા આવીએ છીએ, ના આયા એ તો ફોન કરીને આમંત્રણ કરે, ક્યાં પહોંચ્યા, કેમ આયા નથી, કોઈ દસનામ આવી રીતની સંભાળ પાછું એવું નહીં. નકર તો ભાઈ હવે એને તો શું કોઈ પ્રશ્ન આપણી વસ્તુ હોય. એટલે આ બહુ અહીંયા અને અહીંયા આપણે પહેલી એક જ આ ખબર નથી પડતી, મને ખબર નથી કે અહીંયા રવેચીનું ધામ શું છે. આપણે એ ઠેકાણે આ જેવો મંગલ બની ગયું, અહીંયા ક્યાંય પણ આ વસ્તુ આવી નથી એવી અત્યારે જામી ગઈ. એટલે ચોખાઈ અનવરો એટલો ચાલુ છે, ગમે એ વસ્તુ વરસાદ હોય તોય ચાલુ કરવું એટલે કરવું, શિયાળો હોય તોય ચાલુ, ગમે એ વસ્તુ.
બાપુની ભજનની તાકાત.
બાપુનું ચાલુ જ છે.
બાપુની ભજનની.
અને આજ આ અહીંયા કને આપણે દસનામની દીકરીના લગ્ન થયા, આ બધું એણે બાપુએ ઉમંગથી પોતે બધી જહેમત ઉઠાવી અને આટલું જે પોતે કામ જે કર્યું છે એનો આ સમાજ વતી અને મારા વતીથી એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એટલું ઓછી વસ્તુ છે એમ. અને એનો આભાર કે જો વર્ણનથી કરી ન શકાય એટલું કામ આપણું એણે કર્યું છે. તો અને એનું અને આવા ને આવા માતાજી ભોળોનાથ કામ કરાવતા હોય, કરે જ છે અને કરતા રહે એવી આપણાને અપેક્ષા છે આપણી. અને અમારી સમાજ વતી કે આ કોઈ ભાઈ વારાણસી વતી કોઈ ભૂલચૂક થઈ હોય બાપુ, કારણ કે આ તો કોઈ ઓછી સમજણ હોય, કોઈ કેમ હોય, તો એ માફની ક્ષમા ચાહીએ છીએ કે માફ કરજો, કોઈ પણ કાંઈ પ્રસંગ એવું બન્યો હોય તો. બાકી હવે બાપુનું અમે આ બધા સમાજ વતી થોડુંક સન્માન થોડું કરવું છે. આ એટલે જ બાપુ કહીએ છીએ કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા માફ. હવે આપણે દસનામ વાળા બે ભાઈ આવો, પાછા ભાઈ આવો. હે? હા, અને આનો આવો જગદીશ બધા.